બનાસકાંઠાના અમીરગઢ મામલતદારના બનાવટી સહી સિક્કા બનાવી થી વધુને જમીનના હુકમો આપી દેવાયા હોવાનું સામે આવ્યું હતું જેમાં મામલતદાર દ્વારા ફરિયાદ નોંધાયા બાદ પોલીસ દ્વારા કિરણ રણવા સિંહાની અટકાયત કરવામાં આવી છે બનાવટી અમિરગઢ મામલતદારના બનાવટી સહી સિક્કા બનાવીને પચાસ થી વધુને જમીનના હુકમો આપી દેવાયા હોવાનું સામે આવ્યું છે જેમાં મામલતદાર દ્વારા ફરિયાદ નોંધાયા બાદ પોલીસ દ્વારા એક શખ્સને અટકાયત કરવામાં આવી છે આ સમગ્ર કૌભાંડમાં માસ્ટર માઇન્ડને ઝડપી લેવા અમીરગઢ પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કર્યા છે કોર્ટે સરકારી કચેરી ખોટું ટોલ નાખો અને નકલી અધિકારી બાદ હવે મામલતદારના ખોટા સિક્કા બનાવીને જમીનના ડુપ્લિકેટ હુકમ બનાવવાનું કૌભાંડ બહાર આવતા ખળભળાટ મચી ગયો છે અમીરગઢની મામલતદાર કચેરીના બનાવટી સિક્કા બનાવીને મામલતદારની નકલી સહી કરીને અમીરગઢ તાલુકાના ચેતી ગ્રુપ ગ્રામ પંચાયતના ઉમરકોટ ગામની જમીનના ડુપ્લિકેટ હુકમો બનાવી પચાસથી વધુ લાભાર્થીઓને ફાળવી દીધા હોવાનો સનસની કેસ ખુલાસો થયો છે કેટલાક અજાણ્યા ભેજા બાજુએ પ્રત્યેક લાભાર્થી પાસેથી અઢી અઢી લાખ રૂપિયા લઈ સવા કરોડથી વધુનું કૌભાંડ આચર્યું હોવાનું સામે આવ્યું છે એક લાભાર્થીએ મામલતદાર કચેરીમાં જઈને હુકમ થયેલ જમીનનું પંચનામું કરવા કર્મચારીઓને સ્થળ ઉપર આવવાનું કહેતા ભેજાબાજુની કરતુતનો ભાંડો ફૂટ્યો છે અમીરગઢ તાલુકાના ઉમરકોટ ગામનો સુરેશભાઈ રૂપાજી માણી પચીસ દિવસ પહેલાં મામલતદાર કચેરીમાં જઈને જમીન બાબતની અરજીનું પંચનામું કરવાનું કહ્યું હતું તાલુકા પંચાયત દ્વારા ફાળવાયેલ હુકમ બતાવીને જે જગ્યાનો હુકમ થયો છે તે પંચનામું કરવાનું કહેતા મામલતદારોને હુકમને વાંચતા તાલુકા પંચાયતમાંથી આવો કોઈ હુકમ થયેલો ન હોવાનું જણાવીને હુકમ બનાવટી હોવાનું કહ્યું હતું જેને લઈને હડકંપ મચી ગયો હતો જોકે પચાસ થી વધુ લોકોને અમીરગઢ તાલુકા પંચાયત કચેરી દ્વારા જમીન ફાળવવાનો હુકમ થયો હોવાનું અને પ્રત્યેક વ્યક્તિ પાસેથી હુકમ દેઢી અઢી લાખ રૂપિયા લેવામાં આવ્યા હોવાનું સામે આવતા અને જિલ્લા કલેક્ટરે લેખિતમાં જાણ કરી હતી જિલ્લા ફરિયાદ નોંધાવવાનો આદેશ કર્યો હતો જેને લઈને મામલતદારે અમીરગઢ પોલીસ મથકે સમગ્ર મામલાને લઈને અજાણ્યા બાજુ સામે ફરિયાદ નોંધાવી હતી જેમાં અમીરગઢ પોલીસ દ્વારા કિરણ રણા નામના શખ્સને અટકાયત કરી છે અને સમગ્ર કૌભાંડના માસ્ટર માઇન્ડ ઝડપી લેવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે અને અમીરગઢ પોલીસે સમગ્ર મામલે ઝીટવટ ભરી તપાસ શરૂ કરી છે ત્યારે આવનાર સમયમાં કેટલાક કૌભાંડઓના નામ સામે આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે એ સાહેબજી એમો એ મેટરમાં અમને ખબર નહીં પણ એમો અમે લગભગ સિત્તેર વર્ષથી આ જગ્યા ઉપર રહીએ સિત્તેર વર્ષથી રહીએ ને આ જગ્યા ઉપર લગભગ સરકારી પદનોમાં કર્યા સરકારે સરકારી નોટિસો આપી ને લગભગ પચાસ સાઠ વર્ષના જેથી પંચાયતના પુરાવા મોમલદાર ઓફિસના પુરાવા તમામ પુરાવાય ને એમાં નવ મહિનાથી લગભગ આ કેસ ચાલુ હોય એમાં ધરણા કર્યા આંદોલન કર્યા લગભગ અમે ત્રીસથી પોત્રીસ જગ્યા નોટિસ પોત્રીસ જગ્યા જોણ કરી એમાં અમારું કોઈ નિરાકરણ આવ્યું નથી આ જગ્યા ઉપર લગભગ અમે સિત્તેર વર્તી રહીએ સરકારી રેકોર્ડમાં જમીન કોના બોલે સરકારી રેપોર્ટ સાહેબ એમાં સરકારી રેપોર્ટ ભૂમાફિયા નોમે થઈએ છેડા થયા ને મૂળ માલિક ચોપનનો હતો ચોપનમાંથી બસો સત્તર એકર કરીએ ને રીસર્વેના નકશાના આધારે એમાં અમારે લગભગ વીસ પચીસ આજની તારીખમાં મારા સિત્તેર વર્તા મારા પાસે પુરાવા એ મોમલદાર ઓફિસના જ્યાતી પંચાયતના કે મારા પાસે આ સરકારી જગ્યા છે એની જગ્યા બીજા ભૂમાફિયા નોમે બોલે એ ખોટું રેકર્ડ થયું કુલ મૂળ માલિક ચોપન હતા ચોપન પછી સત્તર એકર કરીએ ને અમે એને અમે હું લગભગ નવ મહિનાથી આ અરજીઓ આવેદનપત્ર ધરણા કર્યા એટલે એમાં અમને કોઈ ખબર નથી આ શું થયું શું નહીં થયું એમાં કહેવું છે કે પચાસ જે પરિવારો છે એમને અઢી લાખ રૂપિયા આપીને આ કમ્પાઉન્ડ એ સાહેબ એ વાતમાં હું કોઈ જાણતો નહીં એ મને કોઈ ખબર નથી કોઈને પૈસા આપે ના કોઈને નથી આપે અમે એ વાતમાં હું કોઈ જાણતો નથી એમાં કોઈ પૈસા આપ્યા નથી હું એમને હોમા ઊભો હું લગભગ ખાલી કરવા આવ્યા હતા જમીન ખાલી કરવા આવ્યા હતા પોલીસ પાર્ટી હાથે આવ્યા હતા ને મેં લેન્ડ કેમ્પિંગ દાખલ કરી 29 તારીખે મેં લેન્ડ કેમ્પિંગ અરજી કરીને જે મંજૂર થઈ મમલદાર ઉપર આ એટલે બીજી દાડે અને ઉપર બીજી દાડિયા ફરિયાદ દાખલ થઈ તમારા જોડે બધા ડોક્યુમેન્ટ જમીનના ઓરિજનલ ઓરિજિનલ તમામ મારા પાસે હું સિત્તેર વર્ષના પુરાવા રજૂ કરવા માટે તૈયાર સ્થળના મોમલદાર ઓફિસના ને જેથી પંચાયતના ને સ્થળ આજુબાજુના લોકોના નિવેદન લાવું કે આ જગ્યા ઉપર સિત્તેર વર્તી રહીએ આની આ જગ્યા મારા બાપ દાદાને વખતને રહીએ મારા પાસે પેઢી નોમું જે બધુંય તમામ છે પણ આ જગ્યા ઉપર અમે સિત્તેર વર્તી અમારા નોમે ના થઈ તો એ ભાઈને નોમે કઈ રીતે થઈ ને સરકાર કે સરકારી જગ્યા અમને સરકાર તો સરકાર ગમે તે કરે સરકારની વસ્તુ અલગ છે પણ એમાં બોમ આપીએ ડાયરેક્ટ પોલીસ તંત્ર લઈને દુરુપયોગ કરીને આવ્યા થાય પછી હુકમની કોપી જોતા એ હુકમની કોપી બિલકુલ ખોટી હતી કે અમારા કચેરી તરફથી કે સરકારી તંત્ર તરફથી આવો કોઈ હુકમ અમારા તરફથી કરવામાં આવેલો નહોતો એટલે જે તે વખતે રહીને અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે તે હવે ફરિયાદની તપાસ જે થાય એની અંદર જે આગળની કાર્યવાહી ત્યાંથી થશે સર પચાસ જેટલા જે લાભાર્થીઓ હતા તેમણે પોતાની આ જમીન છે તેમના કબજા હેઠળ છે સરકારી જમીન છે સરકાર દ્વારા એને ખાલી કરવા માટે કયા પ્રયત્નો કરવામાં આવ્યા અત્યાર સુધી આ તો હાલ ફરિયાદ દેવા છે બીજી કોઈ વાત જ નથી શું લાગે છે મોટું કમ્પર્ટ હોય છે પોલીસ સ્ટેશન ફરિયાદ કરી છે હવે ફરિયાદમાં જે કોઈ ફલિત થાય ઓકે